જય ભીમ, જય સંવિધાન. यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પ્રેમજીભાઈ પરમાર. મિત્રો, ભારતની સમાજ વ્યવસ્થા અને ભારતની ધર્મ વ્યવસ્થા સાથે જોડતા કેટલાક બનાવોની આપણે આજે ચર્ચા કરીશું. અને એ ઘટનાઓ એવી છે કે ભારતની અંદર જેની વસ્તી સોળ ટકા છે એવા અનુસૂચિત જાતિના માનવીય ગૌરવનું સતત હનન થતી હોય અને આવા હજારો બનાવો ભારતની અંદર હજારો વર્ષથી બનતા આવ્યા, હજારો બનાવો ભારતની અંદર હજારો વર્ષથી બનતા આવ્યા છે. અને કેટલાક બનાવો એવા છે કે જેની જાહેરમાં નોંધ લેવાઈ હોય અથવા ચર્ચાસ્પદ બન્યા હોય. અને આવો એક બનાવ છે મધ્યપ્રદેશની અંદર બિલાસપુરની નજીકનું એક પંડાતરાઈ નામનું ગામ આવેલું છે. હવે તો આ આ વિભાગ, આ ગામ છત્તીસગઢની અંદર એનું વિભાજન થવાથી ગયું છે. પણ આ પંડાતરાઈ ગામની અંદર ઓગણીસો સિત્યાસીના માર્ચ મહિનાની આઠમી તારીખે ત્યાંના જે દલિતો સતનામી તરીકે ઓળખાય છે, એ સતનામી દલિતના વાળ ગામના એક વાળંદે કાપ્યા. એટલે આ લોકોના ખૂબ મોટો આંચકો લાગ્યો. ચારેક હજારની વસ્તીવાળા ગામના બિન દલિત લોકોના ભારતનું સાર્વભૌમત્વ લૂંટાઈ જતું હોય, ભારતની ઉપર ચારે બાજુથી વિદેશી આક્રમણો થયા હોય અને ભયભીત થવાય એનાથી વધુ આ લોકો ભયભીત નહીં પણ આક્રોશમય આવી ગયા. અને એમણે પેલા જે વાળંદ હતો એ વાળંદને પ્રાયશ્ચિત કરવાની ફરજ પાડી કે ભાઈ તે આ કર્યું છે, ખોટું કર્યું છે. પણ એ ફરજ પાડતા પહેલા એમણે એના એનું પ્રાયશ્ચિત કરવાનું ફરજ પાડી અને એના ગાયનું ગોમૂત્ર અને છાણથી એનું સ્નાન કરવામાં આવ્યું. એ પછી એની પાસે સ્વામિનારાયણની કથા કરાવવામાં આવી અને સો રૂપિયાનો દંડ કરી અને એનો પવિત્ર કરવામાં આવ્યો. પરંતુ આ ગામના જે વાળંદો હતા એમને આનો એમના સ્વમાનનો અહમનો પ્રશ્ન બનાવી અને એમણે પણ સર્વનો બહિષ્કાર કર્યો. એટલે પરિસ્થિતિ એવી નિર્માણ થઈ કે ભાઈ આ જે વાળંદ લોકો હતા તો ગામની વાળ કાપવાના, દાઢી બનાવવાની આજીવિકાના આધારે ટકી રહ્યા હતા, એટલે એમનો બહિષ્કાર કેટલો ચાલે? એ પંદર દિવસમાં તો એમના આપોઆપ એ બહિષ્કાર પાછો ખેંચી લેવો પડ્યો. પરંતુ આમાં હમતમ અને અહમનો સવાલ પેદા થયો, કારણ કે આ હિન્દુઓ આટલાથી રાજી નહોતા. એમને એમ લાગ્યું કે ભાઈ આ એક વાળંદ સતનામીના વાળ કાપી શકે, ભલે ત્યાં એના ગામની અંદર ગાય, ભેંસ, બકરાના ડોબાના વાળ ઉતારતો હોય, પરંતુ માણસના વાળ અને એ દલિતના વાળ ગામનો વાળંદ કાપે, આ તો આમના માટે અહમનો અને અસ્તિત્વ, એમની સંસ્કૃતિના અસ્તિત્વનો સવાલ હતો. એટલે એમણે ત્યાં જે મહામાયાનું મંદિર હતું એ મંદિરમાં દલિતોનો પ્રવેશ અટકાવ્યો, એ પ્રવેશ પ્રતિબંધ જણાવ્યો અને સાથે સાથે દસમી માર્ચે એમણે દલિતોનો પણ બહિષ્કાર કર્યો. એટલે બહિષ્કારની રાજનીતિ ચાલી અને ભારતની અંદર આ એક સંસ્કૃતિ વિકાસ પામી છે કે પહેલા અનુસૂચિત જાતિના દલિતો ઉપર અત્યાચાર કરો, અત્યાચારનો જો એ પ્રતિકાર કરે તો પછી એમનો બહિષ્કાર કરો. એટલે અત્યાચાર અને બહિષ્કારની જે સમાજ નીતિ છે એ બે એક સિક્કાની બે બાજુ જેવી છે. દલિતોનો બહિષ્કાર કરવાના કારણે પછી પાછું એમનું બીજું એક ફરમાન એવું આવ્યું કે જે જે સ્થાનિક હોટલો હતી એની અંદર જે ચા માટેના કપ રકાબી વપરાતા હતા, એમાં એવી પરંપરા હતી કે એના વાસણો અલગ રાખવામાં આવતા. તો ત્યાં આપણે કોઈ એવો નવો આદેશ આવ્યો કે ભાઈ જે સતનામીએ ચા પી હોય એને પોતાના કપ રકાબી સ્વયં જાતે ધોઈ અને બાજુ પર મૂકી દેવાના. એટલે આખો આના પડઘા આખા રાજ્યની અંદર પડ્યા અને વાતાવરણ ઉગ્ર બન્યું. અને ઉગ્ર બનવામાં બીજું એક કારણ એવું હતું કે એ વખતે મધ્યપ્રદેશ કોંગ્રેસના પ્રમુખ તરીકે દિગ્વિજયસિંહ હતા. દિગ્વિજયસિંહે એવું જાહેર કર્યું કે ભાઈ હું નવેમ્બર ગામ માસમાં અહીંની મુલાકાત લઈ અને દલિતોને સતનામી લોકોનો મંદિર પ્રવેશ કરાવીશ. પરંતુ કોંગ્રેસની અંદર જ એક જ પક્ષની અંદર પાછા અંદરો અંદર બે જૂથ કામ કરતા હતા. એટલે એક બીજા સંસદ સભ્ય હતા, એમણે કોઈ પણ જાહેર કર્યા વગર ચૌદમી ઓક્ટોબરે ત્યાં આગળ સીધા મંદિરે પહોંચી ગયા. ગામ લોકો એમને ઓળખતા નહોતા, એટલે ગામ લોકો ભેગા થઈ ગયા, સંસદ સભ્ય છે એવો પાકી ઓળખ નહોતી અને એના કારણે ટોળું ભેગું થઈ ગયું. ટોળું ભેગું થઈ અને આ સંસદ સભ્યની ઉપર હુમલો થયો. હુમલો થવાના કારણે પોલીસે બચાવની સ્થિતિમાં આવી ગઈ અને એમણે ફાયરિંગ કરવું પડ્યું અને એ વખતે કેટલાક અપમૃત્યુ થયા પોલીસ ફાયરિંગમાં. એટલે વાતાવરણ અતિશય તંગ બની ગયું. દિગ્વિજય વિજયસિંહ જે ચૌદ નવેમ્બરે પ્રવેશ મંદિર પ્રવેશ કરાવવાના હતા એની પહેલા આ બીજા સંસદ સભ્ય કે ભૂષણે પણ આ કાર્યક્રમ કર્યો અને એના કારણે ત્યાં આગળ ચાર સવર્ણોના મોત થયા, દલિતોના નહીં, ચાર સવર્ણોના મોત થયા. અને એના કારણે આ એ સમયગાળા દરમિયાન આ પ્રશ્ન એટલો બધો કુખ્યાત બન્યો કે સમગ્ર ભારતમાં અને વિશ્વમાં આની નોંધ લેવામાં આવી. હવે સવાલ કેટલો હતો? સવાલ માત્ર એટલો જ હતો કે એક સતનામી વાળંદના એક સતનામી દલિતના વાળ એક વાળંદ કાપે અને એમાં એવી કઈ પરંપરા બને અથવા તો એવી કઈ પ્રક્રિયા બને કે એનાથી તમે અસ્પૃશ્ય બની જાઓ, તમારું સાંસ્કૃતિક કદ નીચું આવી જાય, તમારી સંસ્કૃતિનું અધપતન થાય, એવું કઈ રીતે બનશે બની શકે? પરંતુ મનુવાદની પરંપરાએ જે દૂષિત માન્યતાઓ પેદા કરી છે. એને એના પરિણામ સ્વરૂપે જે ચાર લોકોના મોત થયા એ ચાર પરિવાર તો નિરાધાર બની ગયા ને, જેને કંઈ લેવા દેવા નહોતું, જે નિર્દોષ લોકો હતા. પરંતુ જો પોલીસ પણ ફાયરિંગ ના કરે તો કદાચ સંસદ સભ્યને જાનહાનિ થાય અથવા તો નુકસાન થાય, આવી પરિસ્થિતિ હતી. એટલે આ એક બનાવ પંડાતરાઈનો છે અને એ પંડાતરાઈ એ વખતે સમગ્ર ભારતમાં અંદર ગાજેલું અને ખૂબ કુખ્યાત થયેલો આ બનાવ છે. હવે એ જ અરસાની અંદર મહારાષ્ટ્રની અંદર, મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર બે સાથે આવેલા ગામો છે, તો મધ્યપ્રદેશની બાજુમાં મહારાષ્ટ્રની અંદર ઓગણીસો સિત્યાસી અઠ્યાસીની અંદર એક આવો જ બૌદ્ધિક આંદોલન ચાલ્યું. અને બૌદ્ધિક આંદોલન એવું હતું કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે ગ્રંથો લખ્યા હતા અને જે પ્રકાશિત થયા સિવાયના હતા એને પ્રકાશિત કરવાનું કામ બાબા સાહેબ આંબેડકરના વસંજો વતી એ મહારાષ્ટ્ર સરકારને સોંપવામાં આવ્યું હતું. મહારાષ્ટ્ર સરકારે એના કેટલાક ભાગોનું પ્રકાશન કર્યું. એમાં એનો ચોથો ભાગ હતો, એનું નામ હતું રીડલ્સ ઓફ હિન્દુઝમ, અને એની અંદર એક ચેપ્ટર હતું Riddles of Rama and Krishna. અને એની અંદર બાબા સાહેબ આંબેડકરે રામાયણના કેટલાક પાત્રોનું રામાયણના આધારે વિવરણ કર્યું હતું. એની અંદર રામ વિશે લખવામાં આવ્યું હતું, કૃષ્ણ વિશે લખવામાં આવ્યું, રામ વિશે એવું લખવામાં આવ્યું હતું કે એમણે જે વાલીનો વધ કર્યો, સંતાન કર્યો, એ નીતિમત્તાનું કૃત્ય નહોતું, સીતાનો જે ત્યાગ કર્યો એ નીતિમત્તાનું કૃત્ય નહોતું. આવા જે કંઈ વિધાનો બાબા સાહેબે કર્યા હતા એ ચોક્કસ આધારો સાથે કર્યા હતા. પરંતુ આવું લખનાર રામાયણની વિરુદ્ધમાં કે મનુસ્મૃતિની વિરુદ્ધમાં કે બીજા ગ્રંથોની વિરુદ્ધમાં લખનાર બાબા સાહેબ આંબેડકર નતા. શિવસેનાના જે સ્થાપક હતા બાલ ઠાકરે, એમના પિતા પ્રબોધનકર ઠાકરે રામાયણની વિરુદ્ધમાં ઘણું બધું લખેલું અને પ્રસિદ્ધ થયેલું. એવું જ લખાણ મહાત્મા જ્યોતિરાવ ફૂલે લખેલું, એવું જ લખાણ રામાસ્વામી નાયકરે લખેલું છે અને ભાસ્કરરાવ જાદવે પણ આ આ બધું લખેલું. અને આ બધા ગ્રંથોની અંદર આ બધા લખાણો હતા. પરંતુ બાબા સાહેબ આંબેડકરે જે લખાણો લખ્યા હતા રામ અને કૃષ્ણનો કોયડો નામની સમસ્યાના પ્રકરણમાં, અને એના કારણે આખો મરાઠાનો એક સંઘ ઊભો થયો અને એમણે એ વખતે શંકરરાવ ચૌહાણની જે કોંગ્રેસી સરકાર હતી એને આ લખાણો આ આ પુસ્તકમાંથી દૂર કરવા અથવા તો એનું પ્રકાશન નહીં કરવા માટેનું એક આંદોલન ચાલ્યું. અને મારા મહારાષ્ટ્રની સરકાર દબાણમાં એને એવું જાહેર કર્યું કે ભાઈ આટલા જે વિવાદાસ્પદ લખાણો છે એને અમે દૂર કરીશું. અને એના કારણે ત્યાં આગળ દલિતોનું, તમામ દલિતો એક જૂથ થઈ ગયા અને એમણે ખૂબ વિશાળ મોટા પાયા ઉપર રેલી કાઢવી પડી અને એના કારણે આખા મહારાષ્ટ્રની અંદર તણાવભરી પરિસ્થિતિ પેદા થઈ. સમગ્ર વિશ્વએ આ ઘટનાની નોંધ લીધી. આ ઘટનાની નોંધ એવી લીધી કે જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે તમને બંધારણ અધિકારો આપ્યા, તમને સ્વતંત્રતાના મુક્ત અભિવ્યક્તિના અધિકારો આપ્યા, જેણે તમને મત આપવાનો અધિકાર આપ્યો, એ જ મહામાનવના લખાણના પ્રત્યે તમે આટલા બધા દ્વેષપૂર્ણ વલણ રાખી અને આ પ્રકારના વાદ વિવાદો અને આ પ્રકારના જે ષડયંત્રો ઉભા કર્યા એની સમગ્ર વિશ્વએ નોંધ લીધી. ભારતના તમામ પ્રિન્ટ મીડિયામાં આની વિરુદ્ધમાં અને તરફેણમાં અનેક પ્રકારના લેખો લખાયા. આની અંદર સૌથી વધારે વિરોધ કરનારી શિવસેના હતી અને શિવસેનાના એ વખતના જે સંસદ સભ્ય હતા છગન ભુજબળે, એમણે તો મહારાષ્ટ્રની વિધાનસભામાં એવું તોફાન કર્યું કે સ્પીકરે ત્યાંના માર્શલોને બોલાવી અને એમને ઉચકીને બહાર કાઢવા પડ્યા હતા. બીજું, એ વખતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના બાલા સાહેબ દેવરસે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આંબદી આંબદી મુકામે જે સભા મળી હતી એની અંદર જાહેર કર્યું કે મહારાષ્ટ્ર સરકારે ડોક્ટર આંબેડકરના ગ્રંથના આમાંથી આ વિવાદાસ્પદ લખાણો નથી કાઢી નાખ્યા, એ ખોટું છે, અને એની એમણે ખૂબ મોટા પાયા ઉપર ટીકા કરી હતી અને એના કારણે બંને બાજુ ખૂબ વાદ વિવાદ થયા, તોફાનો થયા. જો કે પછી એ લખાણોને જે તે પરિસ્થિતિમાં રાખવામાં આવ્યા. એટલે બે બનાવો શું સૂચવે છે? પંડાતરાઈનો બનાવનો તમે વિચાર કરો કે ઘટના તો કેવી હતી કે આ જ બનાવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એમના બાળપણની અંદર આજથી લગભગ સો વર્ષ પહેલા બાબા સાહેબ આંબેડકર સાથે બન્યો. એવા જ ઘટનાઓ દરેક ગામોની અંદર અનુસૂચિત જાતિના દલિતો સાથે, બિન દલિત વાળંદ, પણ એમાં જો વળી પાછી મુસ્લિમ વસ્તી હોય તો મુસ્લિમનો વાળંદ દલિતના વાળ કાપે, પરંતુ હિન્દુનો વાળંદ દલિતના વાળ ના કાપે. એ સ્થિતિ એ સો દોઢસો વર્ષ પહેલા તો એ જ પરિસ્થિતિ આજે આજની તારીખે પણ ભારતના અનેક ગામડાઓમાં પ્રવર્તમાન છે. આ વાળંદ લોકો ઢોરના વાળ કાપે છે, પરંતુ માણસના વાળ નથી કાપી શકતા. એટલે પંડાતરાઈનો બનાવ અને બાબા સાહેબ આંબેડકરે જે ગ્રંથો લખ્યા અને બાબા સાહેબ આંબેડકરે એ ગ્રંથોની અંદર જે કંઈ લખાણ કર્યું એ લખાણ એની અગાઉ બીજા અનેક મહાપુરુષોએ કર્યું હતું. શિવસેનાએ જે આટલો બધો વિરોધ કર્યો, પણ શિવસેનાના સ્થાપક બાલ ઠાકરેના પિતા પ્રબોધનકાર ઠાકરે પણ આ જ પ્રકારના લખાણો રામાયણની વિરુદ્ધમાં, બીજા ગ્રંથોની વિરુદ્ધમાં લખ્યા હતા. મહાત્મા જ્યોતિરાવ ફૂલે લખેલું છે, ભાસ્કરરાવ જાદવે લખેલું છે, પેરિયાર ઈવી રામના રામસ્વામી નાયકરે લખેલું, આ બધાએ લખ્યું છે, પણ એની સામે વિરોધ ના થયા, આંદોલનો ના થયા. માત્ર માત્ર બાબા સાહેબ આંબેડકર કે જેણે તમને બંધારણીય અધિકારો આપ્યા, તમને બોલવાના મુક્ત વ્યક્તિના અધિકારો આપ્યા, વાણી સ્વાતંત્ર્ય આપ્યું, એ જ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અનુસૂચિત જાતિમાંથી આવ્યા હોવાની સુગના કારણે આ બધી પ્રક્રિયા ઊભી કરવામાં આવી. એટલે આપણે આવી પ્રક્રિયામાંથી મુક્ત થઈએ, તંદુરસ્ત ભારતનું નિર્માણ થાય અને ખરેખર વાસ્તવિક રીતે સામાજિક સમરસતા, જે બીજા લોકો કહે છે કે ભાઈ અંદરથી તમે જુદા ને જુદા અને ઉપરથી ભેગા, અંદરથી જુદા જુદા અને બહારથી ભેગા, એવી સમરસતા નહીં, પણ વાસ્તવિક સામાજિક તંદુરસ્તી એની બક્ષતી સમરસતા પેદા થાય એ દિશામાં આપણે વિચારીએ, એ દિશાની અંદર આપણે પ્રયાસ કરીએ એવી અપેક્ષા સાથે, જય ભીમ સાથે તમને એક ફરી વખત વિનંતી, આ યુટ્યુબ ચેનલને તમે લાઈક કરો, શેર કરો અને બીજા મિત્રોને પણ ભલામણ કરો. જય ભીમ, જય ભારત.